B.S.F ની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતનમાં પરત આવતા થરાદના સવપુરા ગામે જવાનનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. સેનાના જવાનો પ્રત્યે વિશેષ સન્માન હોય છે અને સેનાના જવાનોને સમાજમાં એક આગવું સ્થાન મળેલું છે, કેમ કે તેઓ પોતાના જીવના જોખમે પણ દેશવાસીઓની રક્ષા કરતા હોય છે. ત્યારે વાત કરીએ થરાદના સવપુરા ગામના B.S.F જવાન વિપુલભાઈ કોહળાભાઈ ચૌધરીની, તો તેઓ ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન સવપુરા ગામમાં આવતા ગામની દૂધ મંડળીના મંત્રી, પંચાયતના સરપંચ, પરિવારજનો સહિત ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કરી સવપુરા સ્ટેશનથી ગામ સુધી રેલી સ્વરૂપે અભિવાદન યાત્રા યોજી જવાનનું જાહેર સન્માન કર્યું છે. સાથે જ B.S.F જવાને પોતાના અનુભવો દેશવાસીઓ સામે રજૂ કર્યા હતા. તો ત્યારે આવો જોઈએ અમારા સંવાદદાતા અરવિંદ પુરોહિતનો આ વિશેષ વાતચીત.
થરાદના સવપુરા ગામના આર્મી જવાન પોતે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન માદરે પધાર્યા છે, ત્યારે ગ્રામજનો દ્વારા ઉમળકાભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. એને લઈને આપણી સાથે ગામના વડીલ ઉપસ્થિત છે, તો એમને પૂછીશું, આર્મી જવાન પોતાનું ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોતાના વતન માદરે પધાર્યા, એને લઈને આપ શું કહેશો?
હું જોગાભાઈ પટેલ, સવપુરા ગામનો વતની છું અને મારા ગામનો એક વિદ્યાર્થી ભારત સરકારની B.S.F ની ટ્રેનિંગ લઈને પરત માદરે વતન આવ્યો ત્યારે અમારું આખું ગામ ઉમળકાભેર એમનું સ્વાગત કરવા માટે આવ્યું અને આખા ગામમાં એવી હર્ષની લાગણી અનુભવી કે જાણે દિવાળી જેવો માહોલ થઈ ગયો ગામમાં કે મારા ગામનો એક યુવાન ભારત સરકારની ટ્રેનિંગ લઈ અને પાસ થઈ અને ગોલ્ડ મેડલ લઈ અને મારા વતનમાં આવ્યો. એ બદલ હું મારા વિપુલભાઈને અને એમના પરિવારને હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને દેશનું નામ રોશન કરે એવી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
આપણી સાથે આર્મી જવાન વિપુલભાઈ પણ ઉપસ્થિત છે, તો એમને પૂછીશું, તમારા ટ્રેનિંગના કાર્યકાળમાં કેવા અનુભવ રહ્યા, આપ જણાવશો.
ટ્રેનિંગના કાર્યકાળમાં કે તમે સ્ટાર્ટિંગમાં જ્યારે જોઈનિંગ કર્યું તો સવારમાં વહેલા ઉઠવાની, વહેલા ઉઠીને દોડવા જવાની એવી ઘણી બધી ટેવો નથી પડેલી. એ ટેવોની અંદર અમને એ લોકો ઢાળ્યા ધીરે ધીરે. એ વખતે પણ થોડી તકલીફો પડી અને આ સિવિલિયનમાંથી સોલ્જર બનવા માટે અમે ગયા હતા, એટલે સ્ટાર્ટિંગમાં ઘણી બધી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડ્યો. પણ છતાં અડગ મનના માનવીને અગર અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, એ વિધાનને ધ્યાનમાં રાખીને આગળ વધ્યા અને સમગ્ર 44 વીકનું જે પ્રશિક્ષણ હતું એ પ્રાપ્ત કર્યું.
યુવાઓને શું સંદેશો આપશો આ બાબતે?
યુવા લોકોને એટલું જ કહેવા માંગીશ કે ઘણા બધા લોકો દેશની ફૌજની અંદર કે ડિફેન્સ ક્ષેત્રે જતા ડરતા હોય, ઘણા લોકો મેડિકલથી ડરતા હોય, ઘણા લોકો ફિઝિકલથી ડરતા હોય, રિટર્નથી ડરતા હોય. તો મારું એટલું જ કહેવું છે કે ફિઝિકલ, મેડિકલ અને રિટર્ન તમે જેટલી વાર ખુદ અનુભવ નહીં કરો એટલી વાર તમને ડિફેન્સનું સમજાશે નહીં. લોકો કહેશે આવી રીતના ફિઝિકલમાં હોય છે, આવી રીતના મેડિકલમાં હોય છે. કોઈ પણ પ્રકારની તકલીફ નથી હોતી. એકદમ તમારા અમારા આપણા છોકરાઓની જેમ એ લોકો આપણને સાચવે. અને એક વખત આપણે મેચ્યોર થઈ ગયા પછી આપણે શું કરવું છે એ પોતાના ઉપર ડિપેન્ડ કરે.
જે ખાસ કરીને જે યુવાઓ છે અથવા તો જે એમના વાલીઓ છે, એ એક જે B.S.F એક સેવાનું કાર્ય છે, પરંતુ બીજી કોઈ નોકરી લેવડાવે છે, પરંતુ B.S.F મૂકતા થોડોક અનુભવ એવો કરે છે, એને લઈને આપ શું કહેશો?
એમાં એના વિશે હું કાંઈ બોલીશ નહીં. પોતપોતાનો અંગત હોય છે, એ એમનો વિષય છે ક્યાં મોકલવા ક્યાં ના મોકલવા. અગર છોકરો કોઈ B.S.F માં આવવા માંગે છે તો એ એની ઈચ્છા છે, નથી આવવા માંગતો એ પણ એની ઈચ્છા.
તો આખરે આવા જે સ્પર્ધામાં પરીક્ષાની તૈયારી કરતા જે યુવા મિત્રો છે એમને આખરે શું સંદેશો આપશો?
યુવા મિત્રોને હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારે ટેકનોલોજીનો યુગ છે, અત્યારે જમાનો આપણાથી ઘણો આગળ નીકળી ગયો છે. તો અત્યારે ગવર્મેન્ટ એક્ઝામની અંદર 50,000 વેકેન્સીમાં સામે 50 લાખ ફોર્મ ભરાય, તો આપણે મહેનત પણ એ પ્રકારની કરવી પડશે. ફિઝિકલ ફિટ રહીશું તો મેન્ટલી પણ ફિટ રહીશું.
હા, ઘણી વખત જે તૈયારી કરતા હોય છે, પરંતુ કોઈક ને કોઈકમાં યુવા મિત્રો છે એ રહી જતા છે અને જેના કારણે જે પોતાનું જે લક્ષ્ય છે એ પ્રાપ્ત નથી કરી શકતા, એને લઈને આપ શું કહેશો?
જે પોતાનો વીક પોઈન્ટ છે એની અંદર વધારે ધ્યાન આપવું જોઈએ.
તો આ હતા આર્મી જવાન જે પોતે એક વર્ષ ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન માદરે સવપુરા ગામે પરત ફર્યા છે, ત્યારે ગામ લોકોએ તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને જે આર્મી જવાનનો જે એક વર્ષનો અનુભવ હતો એ સર્વને દર્શાવ્યો છે. ત્યારે જે આર્મી છે એ પોતાના ઘર અને પરિવારની ચિંતા કર્યા વગર દેશની સેવામાં અડગ રહે છે. આવા આર્મી જવાનોને નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલ વતી સો સો સેલ્યુટ કરે છે. Arvind Purohit, Nirbhay Marg news channel, Tharad, Banaskantha.